ભાવનગર હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન આયોજિત ફૂડ ફેસ્ટિવલનો રંગદર્શી માહોલમાં ઉદ્ઘાટન સમારોહ યોજાયો હતો.
બહુ સારા છે. ખોટી પાર્ટીમાં અમારી પાર્ટી નો રિપીટ ન કરે, રિપીટ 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 કરે. આવી
ના ના, એ તો મને તો આપ્યું ને જયારે ત્યારે મારે પાર્ટી મને મહાન બનાવ્યું.
શહેરના ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતે આયોજિત ફૂડ ફેસ્ટિવલનું ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી ઉદ્ઘાટન કરાયું હતું.
શિક્ષણ મંત્રી શ્રી ભૂપેન્દ્રસિંહજી ચુડાસમા આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં ઉપસ્થિત સન્માનીય મહાનુભાવ તેમના વરદહસ્તે દીપ પ્રાગટ્ય સાથે the Bhavnagar food festival season 1નો પ્રારંભ કરી રહ્યા છે. તમામ સન્માનીય મંચ તેમના દ્વારા આ દીપ પ્રાગટ્ય વિધિ સંપન્ન થઈ.
ઉદ્ઘાટન પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા પ્રાસંગિક ઉદ્બોધન કરાયેલ.
એમાંનો એક ગ એટલે ભાવનગરના ગાંઠિયા, જે વિશ્વ પ્રસિદ્ધ છે, આયોજન કરવામાં આવ્યું છે અને આ આયોજનમાં આપણા સૌની વચ્ચે આજના કાર્યક્રમમાં વિધિવત રીતે દીપ પ્રાગટ્ય સાથે સ્વાદપ્રિય જનતાનું પણ સ્વાગત કરીએ છીએ. તેમના જ શબ્દોને યાદ કરીને
કાર્યક્રમ વેળા યુવરાજ જયવીર રાજસિંહજી ગોહિલ, ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પૂર્વ શિક્ષણ મંત્રી ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પૂર્વ મંત્રી વિભાવરીબેન દવે, જિલ્લા collector R K Mehta, commissioner N V Upadhyay, લીલા ગ્રુપના ચેરમેન કોમલકાંત શર્મા, રંગોલી રિસોર્ટના અનિરુદ્ધસિંહ ગોહિલ સહિતના મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
પ્રારંભ. Thank you. આજે રેસ્ટોરન્ટના
2 દિવસ ચાલનારા ફૂડ ફેસ્ટિવલનો લાભ લેવા આયોજકો દ્વારા જાહેર જનતાને ખાસ અનુરોધ કરાયો છે.
એ સંકેત આપે છે કે ભાવનગરના વિકાસમાં અમે સાથે છીએ. અહીંયા આવતા પહેલા ઇન્ડસ્ટ્રીયલ એક્સપોમાં પણ માન્ય શક્તિસિંહ ત્યાં હતા, હું પણ ત્યાં ગયો. એ પણ એટલો સરસ ઇનોવેટિવ પહેલો એક્સપો પણ મેં પ્રભારી મંત્રી તરીકે 13માં ઉદ્ઘાટન કરેલું. ભાવનગરમાં જે પોટેન્શિયાલિટી છે, ઇનોવેશન કરવાની શક્તિ છે, સાહસ છે, ઈચ્છા, એટલે મેં અધિકારીઓને પણ કહ્યું અને આયોજકોને પણ કહ્યું કે આ અહીંયાથી અધૂરું કે પડતું ના મૂકતા સરકાર સુધી ફોલોઅપ કરીને તો અહીંયા ખૂબ સ્કોપ છે. બીજા બધા ફેસ્ટિવલમાં મંદી આવે, પણ આ એક જ ફેસ્ટિવલ એવો છે કે જેમાં મંદી આવે જ નહીં, હંમેશા તેજી જ તેજી જ રહે.
બિરાજેલ છે. ભાવનગર હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશનનું માન આપીને આપ સૌ અહીં પધાર્યા છે એ બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમે જ્યારે આ એસોસિએશન શરૂ કર્યું ત્યારે એડવાઇઝરી બોર્ડમાં શ્રી અનિભાઈ રંગોલી, મેહુલભાઈ વડોદરિયા, ચાર જ કે પાંચ જ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાઈ હતી. આજે 60+ રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાયેલી છે. સૌથી મોટી ખુશી એ છે, સૌના સપોર્ટથી શ્રી કોમલ શર્મા સાહેબ છે, તેમજ અહીંયા 50+ વધારે સ્ટોલ છે. આ વર્ષનો 2023નો ભાવનગરનો બિગેસ્ટ ફૂડ ફેસ્ટિવલ થવા જઈ રહ્યો છે આજે અને આવતીકાલે. અને આપ સૌના ભાવેણાવાસીઓના આશીર્વાદથી આ આગળ વધે, એમાં આવતા વર્ષે અમે આનાથી ડબલ કરીએ એવો કાર્યક્રમ પણ અમે પ્લાનિંગ કર્યો છે. આ 2 દિવસની અંદર ઓનલી ફૂડ ફેસ્ટિવલ નથી, એ સાથે મ્યુઝિકલ નાઇટ, બાળકો માટે ગેમિંગ ઝોન અને એક જ જગ્યાએ ભૂંગળા બટાકાથી ચાલુ કરીને નાચોઝ અને ટાકોઝ મળે એવું પ્લાનિંગ અહીંયા કરેલું છે.